જૈન મિત્રો, આ આપણે આ તંત્ર અને સરકાર જો જન બંને ધારે ને તો કાંઈ પણ કરી શકે. કારણ કે જે મોદી સાહેબ આવવાના હતા ગુજરાતમાં, એમાંય અમદાવાદની અંદર નિકોલ વિસ્તારમાં, ત્યાં ખૂબ વરસાદ પડી રહ્યો હતો ગુજરાતની અંદર, અને છતાં પણ ત્યાંના રોડ એકદમ પેરિસના રોડ રસ્તા હોય ને એવા બનાવી દેવામાં આવ્યા હતા. એટલે આ સરકાર અને તંત્ર ધારે ને તો કોઈ પણ કાર્ય અશક્ય નથી, શક્ય જ છે અને થઈ શકે. કોઈ બજેટની જરૂર નથી. કારણ કે નકર તો અમથા સામાન્ય માણસો કહેવા જાય કે અહીંયા રોડ રસ્તા પુલ બનાવવાના છે તો એમ કે બજેટ નથી, પૈસા નથી. પરંતુ જેવા સાહેબ આવે એટલે તમારે રોડ રસ્તા રિપેર થઈ જાય, શિંગડા લાગી જાય અને નવા કાર્પેટ પણ થઈ જાય. ત્યારે બજેટ ક્યાંથી, એક્સ્ટ્રા બજેટ ક્યાંથી ફાળવવામાં આવે છે? એટલે જનતા માટે કાંઈ નથી, બાકી નેતાઓ માટે કોઈ કામ મુશ્કેલ નથી. બરાબર છે. હમણાં લિંબાયત વિસ્તારમાં આવ્યા હતા, ત્યાં પણ રોડ રસ્તા રંગાઈ ગયા હતા અને સારા એવા રોડ બની ગયા હતા. આજે નિકોલની અંદર આવા થયા છે. તો આ લોકો ખાલી ને ખાલી લોકોને હેરાન કરવા માટે છે, બાકી જનતાના કામ કરવાના આ લોકોને થતા નથી.